Aishwarya Rai અને અભિષેક બચ્ચનના છૂટાછેડા કન્ફર્મ છે? અભિષેક બચ્ચને છૂટાછેડાની પોસ્ટ. Bollywoodના પાવર કપલ તરીકે જોવામાં આવતા ઐશ્વર્યા રાય અને અભિષેક બચ્ચન વચ્ચેના સંબંધોમાં તણાવના સમાચાર ફરી એકવાર સપાટી ઉપર આવવા લાગ્યા છે. જાત જાતની અફવાઓ ફેલાવાની ફરીવાર ચાલુ થઈ ગઈ છે. લોકો ઐશ્વર્યા રાયને બચ્ચન પરિવારની એક આદર્શ વહુ તરીકે જોવાનું પસંદ કરતા હતા અને ઘણા ખરા અર્થમાં તે સાર્થક પણ હતું અને સાર્થક લાગી પણ રહ્યું હતું અત્યાર સુધી કે તેઓ એક આદર્શ કપલ તરીકે, જેમ તેના મમ્મી પપ્પા એટલે કે અમિતાભ બચ્ચન અને જયા બચ્ચનની જોડી આદર્શ ગણાય તેવી જ રીતે લેખાતી હતી. પરંતુ હવે એવું લાગે છે કે તેના ઘરમાં બધું બરાબર ચાલી રહ્યું હોય એવું નથી લાગતું. એના ઘણી બધી વાર પુરાવા પણ લોકોને જોવા મળ્યા છે. છેલ્લા ઘણા સમયથી તેમના અલગ થવાના સમાચાર સમાચાર માધ્યમોમાં પ્રસરી રહ્યા છે અને અફવાઓ વેગ પકડે છે. અંબાણીના લગ્ન સહિત અનેક પ્રસંગોએ ઐશ્વર્યા રાય બચ્ચન પરિવાર વિના જ જોવા મળી હતી અને તેના કારણે આવી બધી ચર્ચાઓને હવા મળી રહી છે અને તેનાથી અલગ થવાના સમાચારની પુષ્ટિ થઈ હતી. બંનેએ આજ સુધી આ ચર્ચાઓ પર કોઈ પ્રતિક્રિયા આપી નથી કે આ બાબતે કોઈ ફોડ તો પાડ્યો નથી હજુ સુધી, પરંતુ ફરીથી એકવાર આ સમાચારોએ એ જ રીતે વેગ પકડ્યો છે જેવી રીતે તાજેતરમાં ઘણીવાર બની ચૂક્યું છે. જ્યારે અભિષેક બચ્ચને ઇન્સ્ટાગ્રામ પર એક પોસ્ટ લાઈક કરી અને આનાથી ફરી એકવાર આવી અફવાઓ વધી ગઈ છે અને તેની ચર્ચાઓએ ફરીથી જોરદાર બુલેટ પ્રૂફ બુલેટ ગતિથી ઝડપ પકડી લીધી છે જાણે. શું છે અભિષેક બચ્ચનની છૂટાછેડાની પોસ્ટ? એમાં થયું એવું કે અભિષેક બચ્ચને એક પોસ્ટને લાઈક કરેલી. અભિષેક બચ્ચને લાઈક કરેલી પોસ્ટમાં એવા મતલબનું લખાણ લખ્યું છે કે જ્યારે પ્રેમ કરવો હવે સરળ નથી, છૂટાછેડા કોઈ પણ માટે સરળ નથી. કોણ ક્યારેય સુખી જીવન જીવવાનું સપનું જોતું નથી અથવા તો શેરી ક્રોસ કરતી વખતે વૃદ્ધ યુગલોના હાથ પકડીને તે હૃદયસ્પર્શી વિડીયોઝને ફરીથી બનાવવાની કલ્પના કરે છે?
એટલે આ પ્રમાણેના તેમ છતાંય કેટલીક વાર જીવન આપણે જે અપેક્ષા રાખીએ છીએ તે હોતું નથી, તે પ્રમાણે જીવન ચાલતું નથી અથવા તો આપણી ઈચ્છાઓ મુજબ જે વિચારતા હોઈએ તે નથી હોતું. પરંતુ જ્યારે લોકો દાયકાઓ સુધી એટલે કે વર્ષોના વર્ષો સુધી સાથે રહ્યા પછી પણ અલગ થઈ જાય છે, જ્યારે તેઓએ તેમના જીવનનો મોટો ભાગ, મોટા ભાગનું જીવન તડકો છાંયડો, સુખ દુઃખ, નાની અને મોટી બંને બાબતો માટે એકબીજા પર આધાર રાખીને વિતાવ્યો હોય, ત્યારે તેઓ કેવી રીતે સામનો કરે છે? એટલે કે આ બાબતની એક પોસ્ટ જે જોવા મળી હતી તે જ પોસ્ટમાં આગળ પણ એવી રીતનું લખાણ હતું કે તેમને અલગ થવા માટે શું પ્રેરિત કરે છે અને તેઓ આ પડકારોનો સામનો કેવી રીતે કરતા હોય છે, કેમ કરે છે. એટલે કે તે પોસ્ટમાં એવા મતલબનું હતું કે જે લોકો અનેક વર્ષો સુધી સાથે સહજીવન જીવ્યા હોય, જીવનના સુખ દુઃખ સાથે વિતાવ્યા હોય અને એકબીજાને સમકક્ષ રહીને એકબીજાને સાથ સહકાર આપ્યો હોય, તો પણ તે લોકો કેમ અલગ થતા હશે અને તે અલગ થઈને બાકીના પડકારોનો કેવી રીતે સામનો કરતા હશે? આ વાર્તા આ પ્રશ્નોની ઊંડાણપૂર્વક ચર્ચા કરે છે. આકસ્મિક રીતે ગ્રે ડિવોર્સ અથવા તો સિલ્વર સ્પ્લિટર્સ, એટલે કે જે લોકો વૈવાહિક છૂટાછેડા લે છે તેમના માટેનો આ શબ્દ વપરાતો હોય છે. સામાન્ય રીતે પચાસ વર્ષની ઉંમર પછી આખી દુનિયામાં એટલે કે વિશ્વભરમાં આ પ્રકારની બાબતો વધી રહી છે. જો કે આના કારણો અલગ છે, તે આશ્ચર્યજનક નથી. એના કારણો વિવિધ હોઈ શકે, પણ તે કંઈ ના સ્વીકારાય તેવી બાબત નથી. આવું બધું બની રહ્યું છે. અને આ પોસ્ટ પર પ્રતિક્રિયા આપતા અભિષેક બચ્ચને તેને લાઇક બટન દબાવ્યું અને તેને જોયા પછી લોકો માનવા લાગ્યા કે આ પાવર કપલ મુશ્કેલ સમયનો સામનો કરી રહ્યો હોય એવું જણાઈ રહ્યું છે. અભિષેક બચ્ચને આ પોસ્ટને લાઇક કર્યા પછી લોકોમાં તરહ તરહની ચર્ચાઓએ વેગ પકડી લીધો કે આ પાવર કપલ એક કપરા તબક્કામાંથી પસાર થઈ રહ્યું છે.
સોશિયલ મીડિયા યુઝર્સ એવું પણ કહી રહ્યા છે કે જુનિયર બચ્ચને, એટલે કે અભિષેક બચ્ચને પોતે જ અલગ થવાના સમાચારને બળ આપ્યું હોય એવી આ લાઈક ઉપરથી લાગી રહ્યું છે, કારણ કે જે પોસ્ટ ઉપર તેમણે લાઈક કરી તે છૂટાછેડાની બાબતને એક અંદાજમાં રજૂઆત કરી રહ્યું હોય અને તે બાબતને સાર્થક બતાવતું હોય તેવી પ્રકારની પોસ્ટ છે. ઐશ્વર્યા બચ્ચન ઘણા સમયથી આ પરિવાર સાથે, એટલે કે પોતાના બચ્ચન પરિવાર સાથે જાહેરમાં જોવા મળી નથી. તમને જણાવી દઈએ કે હાલમાં જ અભિષેક બચ્ચન અને આખા બચ્ચન પરિવાર સાથે તેઓ બધા જ અનંત અંબાણીના લગ્નમાં પહોંચ્યા હતા. સ્વાભાવિક છે કે બોલિવૂડના આ પ્રથમ અને પાવર કપલને તો આમંત્રણ હોય જ, સાથે તેઓ પહોંચ્યા પણ ખરા, પરંતુ ઐશ્વર્યા રાય અને આરાધ્ય સાથે જોવા મળ્યા ન હતા. આ જોયા પછી લોકોમાં ફરીવાર તેમના અલગ થવાની જાત જાતની ચર્ચાઓ અને વાતો શરૂ થઈ ગઈ. આ પછી જ બીજી પોસ્ટ સામે આવી કે જેમાં ઐશ્વર્યા અને આરાધ્યા એ અભિષેક સાથે જોવા મળી હતી. એટલે કે બીજી પોસ્ટમાં જોવામાં આવેલા મુજબ ઐશ્વર્યા, આરાધ્યા અભિષેક સાથે જોવા મળ્યા, પરંતુ બચ્ચન પરિવારના, એટલે કે અભિષેક બચ્ચનના માતા પિતા અમિતાભ બચ્ચન અને જયા બચ્ચન અને તથા અન્ય પરિવાર બચ્ચન પરિવારના સભ્યો સાથે હાજર નહોતા. એટલું જ નહીં, આ પહેલાં પણ આ માતા પુત્રીની જોડી, એટલે કે ઐશ્વર્યા રાય અને આરાધ્યા બચ્ચન, તેઓ જોડી ઘણી વખત જ પરિવારથી હંમેશા તાજેતરના સમયમાં અલગ જ જોવા મળી રહી છે જાહેરમાં. ગયા વર્ષે પણ બચ્ચન પરિવાર પેરિસ ફેશન વીકમાં નવ્યા નંદાને ચીયર અપ કરતો જોવા મળ્યો હતો, પરંતુ આરાધ્ય ઐશ્વર્યા રાયને સપોર્ટ કરતી જોવાઈ હતી. તો મિત્રો, આ સમાચાર એ વાતની પુષ્ટિ નથી કે તેઓ અલગ થઈ રહ્યા છે, પરંતુ તેમને જે રીતે જાહેરમાં અલગ અલગ જોવામાં આવી રહ્યા છે, દેખાઈ રહ્યા છે, તેના કારણે આ બાબતની ચર્ચાઓ સોશિયલ મીડિયા ઉપર ચાલી રહી છે. તો મિત્રો, આ પોસ્ટ આપને કેવી લાગી? આપ કયા કે ગામ કે શહેરથી આ વીડિયો જોઈ રહ્યા છો તે કોમેન્ટમાં જરૂર લખજો. વિડીયોને લાઈક કરજો અને ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરવાનું ન ભૂલતા. ધન્યવાદ, નમસ્કાર, આભાર.